નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ દિગ્ગજ અભિનેત્રીનું નિધન થયું છે. બોલિવૂડમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પીઢ અભિનેત્રીનું નિધન. વિગતવાર વાત કરીએ તો પ્રખ્યાત અભિનેત્રી અને સ્વર્ગસ્થ નિર્માતા વી શાંતારામ પત્ની સંધ્યા ત્યારે શાંતારામનું ત્યારે અવસાન થયું છે. તેઓ ફિરાજ ફિલ્મથી ત્યારે ફિલ્મથી જ જાણીતા બન્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે અને તેમને એક અનેક હિન્દી તથા મરાઠી ફિલ્મોમાં અભિનય કર્યો હતો અને તેમને અસાધારણ ત્યારે અભિનય અને નૃત્ય કૌશલથી તેમને દર્શકોના દિલ જીતી લીધા હતા. અનેક રાજકારણીઓએ અને ફિલ્મ જગતથી હસ્તીઓએ તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.